ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના હેઠળ આજે ઉના નગરપાલિકા ટાઉન હોલ ખાતે નવા કાયદાના અમલીકરણ તથા ઇલીગલ મની લેન્ડિંગ એક્ટિવિટીઝ વિરુદ્ધ સબબ જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. નાયબ પોલીસ અધિક્ષક MF Chaudhary, Una division, Una PI Rana, બાર એસોસિએશનના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, AR Bhatt, કોલેજના પ્રતિનિધિ, એડવોકેટ, સરકારી વકીલો, ઉના તમામ સમાજના અગ્રણીઓ અને પોલીસ સ્ટાફ તથા ઉના તથા નવા બંદરની જનતા સહિત 500 જેટલા માણસોએ આ જનસંપર્કમાં ભાગ લીધો હતો. ત્યારે ઉના પોલીસે ભારત દેશમાં આજથી ત્રણ નવા કાયદાઓ જેવા કે BNS 2023, BSA 2023, BNSS 2023ને અમલમાં લાવી રહી છે. ત્યારે અમલમાં આવનાર ત્રણ નવા કાયદાથી શું શું ફેરફાર થશે, જેને લઈને ઉના પીઆઈ MN Rana દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ભારત દેશમાં અંગ્રેજોના જમાનાથી ચાલી રહેલા ત્રણ અપરાધિક કાયદા આજથી બદલાઈ જશે, જે અનુક્રમે IPC 1860, CrPC 1973 અને એવિડન્સ એક્ટ 1872નું સ્થાન હવે નવા કાયદા ભારતીય ન્યાયિક સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ આજથી લાગુ થઈ જશે. નવા કાયદાઓનો ઉદ્દેશ આધુનિક ન્યાય વ્યવસ્થાને લાગુ કરવાનો છે, જેમાં ઝીરો એફઆઈઆર, ઓનલાઈન ફરિયાદ નોંધાવવી, SMS કે ઈમેલથી સમન્સ મોકલવા અને જઘન્ય અપરાધની વિડીયોગ્રાફી જેવી જોગવાઈ અનિવાર્ય કરવામાં આવી છે.
આજે 1 જુલાઈ 2024થી ત્રણ નવા કાયદાનું સમગ્ર દેશમાં અમલીકરણ થવાનું છે, જેમાં આઈપીસીને ભારતીય ન્યાય સંહિતા, સીઆરપીસીની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને પુરાવા અધિનિયમની જગ્યાએ ભારતીય સાક્ષ્ય અધિનિયમ, એ ત્રણ કાયદા અમલીકરણ આજથી જ ચાલુ થઈ ગયું છે. આ અનુસંધાને આમ જનતામાં કાયદાની અવેરનેસ, કાયદાથી માહિતગાર થાય, નવા કાયદામાં શું જોગવાઈ છે, પ્રજાલક્ષી શું જોગવાઈ છે, પોલીસને કઈ રીતે કામ કરવાનું છે, એ બાબતે આજે ઉના પોલીસ સ્ટેશન અને નવા બંદર પોલીસ સ્ટેશનના નાગરિકોને ઉના ખાતે બોલાવી અને એક જનસંપર્ક સભા યોજવામાં આવી. એમાં આ કાયદાઓની જોગવાઈઓ બાબતે સરકારી વકીલશ્રીઓ તથા ઉનાના ખ્યાતિપ્રાપ્ત વકીલશ્રીઓ દ્વારા તથા પોલીસ અધિકારીઓ દ્વારા કાયદાની સમજ કરવામાં આવી. કાયદામાં શું વિશિષ્ટ જોગવાઈઓ છે એ સામાન્ય માણસને પરિચય થાય એ બાબતે આ એક પ્રયત્ન ઉના પોલીસ સ્ટેશને નવા બંદર પોલીસ સ્ટેશન તરફથી કરવામાં આવે. વધુમાં આજે આપણે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રી તથા ગૃહમંત્રી સાહેબશ્રી દ્વારા જે GUJARATમાં વ્યાજખોરોની ચુંગાલમાંથી આમ જનતાને મુક્ત કરવા જે છેલ્લા દોઢેક વર્ષથી જે અભિયાન ચાલે છે, એના ભાગરૂપે હાલમાં રાજ્યમાં એક ઝુંબેશ ચાલે છે કે આવા વ્યાજખોરો વિરુદ્ધમાં પોલીસ કમ્પ્લેન કરવી. એ બાબતે પણ આજે ઉપસ્થિત લોકોને સમજ કરવામાં આવી અને આ જે વ્યાજખોરો દ્વારા જે સરકારી ધારા ધોરણ કરતો ઘણું ઊંચું વ્યાજ લઈ અને લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે, વ્યાજની ઉઘરાણી એક કરવામાં આવે છે, જે અનુસંધાને કોઈ ભોગ બનનાર હોય તો એની ફરિયાદ લેવા માટે પણ અમે આજે અહીંયા વ્યવસ્થા કરી છે. એના માટે પોલીસ કમ્પ્લેનની સાથે સાથે અન્ય કઈ જોગવાઈ છે કે જે ઓછા વ્યાજે લોન મળી શકે એ બાબતે ઉનાની અને ગીરગઢડા નવા બંદરની જે બેન્કો છે એના બેંકના મેનેજરશ્રીઓને પણ અહીંયા બોલાવી અને એમના પણ અલગ અલગ બેંક વાઇઝ કાઉન્ટર બનાવી અને જો કોઈ વ્યક્તિએ લોન લેવી હોય તો એ લોન કેટલા વ્યાજે અને કેવી રીતે મળે એ બાબતેની સમજ કરવા માટે પણ એક અહીંયા ગોઠવણી કરવામાં આવી.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.